junagadh જિલ્લાની રાજનીતિમાં અચાનક મોટો ભૂકંપ આવ્યો છે. રાજકારણમાં પોતાનો ખાસ પ્રભાવ ધરાવતા jawahar chavdaના કેટલાક અગત્યના ટેકેદારો આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. સમગ્ર જિલ્લામાં ચર્ચાનો તોફાન મચી ગયો છે. માણાવદર ખાતે યોજાયેલી આ સભામાં આપના ફાયરબ્રાન્ડ ધારાસભ્ય Gopal Italia અને હેમંત ખવાના હસ્તે ચાવડાના સમર્થકોને ખેસ પહેરાવીને આવકારવામાં આવ્યા હતા. આ ઘટનાથી એક ઝાટકે બે ચર્ચાઓ ગરમાઈ છે. પહેલું, ચાવડા સાહેબના ટેકેદારો ભાજપ છોડીને આમ આદમી પાર્ટીમાં કેમ જોડાયા અને બીજું, હવે ચાવડા પોતે કયા રાજકીય માર્ગે આગળ વધશે. ગુજરાત જોડો અભિયાન હેઠળ માણાવદરમાં વિસાવદરના ધારાસભ્ય Gopal Italia અને માણાવદરના ધારાસભ્ય હેમંત ખવાના સંયુક્ત અધ્યક્ષ સ્થાને એક મોટી સભા યોજાઈ હતી. આ સભામાં જિલ્લા પંચાયતના અનેક સરપંચો, સ્થાનિક આગેવાનો અને ખાસ કરીને પૂર્વ મંત્રી jawahar chavdaના અગત્યના સમર્થકો આમ આદમી પાર્ટીના ખેસમાં જોડાઈ ગયા હતા. Jawahar Chavda ભાજપ સાથે છેલ્લા ઘણા સમયથી અસંતોષ વ્યક્ત કરતા આવ્યા છે. સત્તાવાર રીતે તો તેમણે કોઈ મોટું નિવેદન આપ્યું નથી, પરંતુ જિલ્લામાં વારંવાર ચર્ચાઓ ચાલી છે કે ચાવડા અને ભાજપ વચ્ચે સંબંધો પહેલા જેવા નથી રહ્યા. મહત્વની વાત એ છે કે ગોપાલ ઇટાલિયાની રાજકીય જીતમાં jawahar chavdaનો સીધો કે આડકતરો ફાળો હોવાનું રાજકીય વર્તુળોમાં ચર્ચાયું રહ્યું છે. માનવદર અને વિસાવદર વિસ્તારની સ્થાનિક રાજનીતિમાં બંને વચ્ચે સુમેળ હોવાની વાત અનેકવાર સાંભળવા મળી છે. junagadh જિલ્લાની રાજનીતિ હંમેશા અણધારી વળાંકો માટે જાણીતી રહી છે. હવે ચાવડાના સમર્થકોના આપમાં પ્રવેશ બાદ જિલ્લા સ્તરે ભાજપના અનેક કાર્યકરોમાં ગુંજારી વધી ગઈ છે. એક બાજુ ભાજપ માટે એક ચેતવણીરૂપ પરિસ્થિતિ છે કે તેમના વરિષ્ઠ નેતાઓ, ટેકેદારો વિરોધ પક્ષ તરફ વળી રહ્યા છે. બીજી બાજુ આપ માટે એક ઐતિહાસિક તક છે કે તેઓ સૌરાષ્ટ્રના રાજકારણમાં પોતાની હાજરીને વધુ મજબૂત બનાવી શકે છે. રાજકીય સૂત્રો માને છે કે જો ચાવડા ખુલ્લેઆમ આપ સાથે જોડાશે તો સૌરાષ્ટ્રની રાજકીય ગણિત એક ઝાટકે બદલાઈ જશે. ખાસ કરીને junagadh, ગીર સોમનાથ અને રાજકોટ જિલ્લામાં આ પગલાનો સીધો અસર જોવા મળશે. Jawahar Chavdaના ટેકેદારોનો પ્રવેશ માત્ર એક ઘટનાક્રમ નથી, પરંતુ તે સૌરાષ્ટ્રના રાજકારણમાં મોટા બદલાવની ઘોષણા સમાન છે. હવે નજર ચાવડાના આગળના પગલા પર ટકી છે, કારણ કે તેમની એક જ જાહેરાત ગુજરાતની ચૂંટણી યાત્રાનો પાયો હલાવી શકે છે. તમારું આ રાજનૈતિક હલચલ પર શું કહેવું છે, કમેન્ટ કરી જરૂર જણાવજો. અને જતા પહેલા આવા જ મહત્વના સમાચાર અને ન્યૂઝ સ્ટોરીઝ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. સાથે જ બેલ આઇકન પર ઓલ નોટિફિકેશન જરૂર ઓન કરી દેજો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.